તમાર બૈરું હે ને રોધવું ના પડે ને એટલે આ નાટક કરો.
હા, એટલે મારા બૈરાનું એ આ આ રહી તમારી સગડી.
ચમ હું થયું કાકા સગડી ને મારી બોલો ભાઈ.
અલ્યા હું થયું એ તો સમજ નહીં પડતી ભાઈ.
અચ્છા એવું બગડી એમ, કશો હતો નહીં, ધોઈ નાખીએ તો.
અલ્યા જોઈ હું નો કે બગડી એ હ ને નહીં એ બગડી, કોઈ સમજ જ નહીં પડતી.
અચ્છા બગડી હે ને નહીં બગડી એટલે આવું હું થયું વળી કોઈ ખબર ના પડી.
અલ્યા થવામાં તો એવું થયું ને ભાઈ, મારું બૈરાને હું જેવો કહું ને કે લે હેડ હવે રોધવા જા, એ જેવી અંદર રહોડામાં જાય અને પટ દઈને પાછી આવે અને મને આવડી ને આવડી ચાર રણકા મને કે જેવી સગડી લાયા હો તમે તો ચાલુ જ નહીં થતી.
હા તે એમાં ચાલુ ના થતી હોય બગડી જાય કે યાર, બગડેલી રિપેર કરી દઉં, ટેન્શન લ્યો યાર.
અલ્યા પણ ટેન્શન વાળી વસ્તુ હોય એટલે ટેન્શન લઉં હું. હું જેવો મોય જઈને ચાલુ કરું પટે દઈને ચાલુ થઈ જાય.
અચ્છા એટલે ભાભી જોડે નહીં થતી ને તમારા જોડે થઈ જાય એમ? હા હા તો કશો હતો નહીં, તો પછી બીજી આલ દઉં નવી ફ્રેશ.
ઓહ, તો એનું કરવું હું મારે? અરે બીજી હાલ દે તો એમાં એવું થયું તો પાછું,
એ બીજી યાર એ તો પછી હતો તો ભાભીને ચાલુ કરતા ના આવડતું હોય ને ભાઈ, એટલે આવું થાય સમજ્યા.
મતલબ મારા બૈરાને આ ગેસ ચાલુ કરતા નહીં આવડતો હોય
તો તમારા જોડે થઈ જાય ને એમના જોડે નહીં થતું
આ તો શું કરવાનું એના માટે હું એ તો કહું હું.
તો પછી તમે એકવાર તમે એને બોલાવો અંદર અને કીએ કે જો કીએ આ જો હું ચાલુ કરું એમ ચાલુ કરી દે,
હા, એટલે પછી તરત મને એમ કહે કે તમને મારા ઉપર ભરોસો નહીં, તમારા મનમાં અમને આવડતું નહીં, એવું કરાવવા ગયો તો એક વખત લાઇટર ભોડામાં મારીતું હોય ચાટું પડ્યું.
એવું હોય એમ?
ઓહો, કેટલો લાઇટરો કહું મુએ તાણ,
એ વાતે સાચી છે પાછી. તો પછી યાર આમાં તો શું કરું હવે, યુવાનાથી ચાલુ નહીં થતી તમારાથી ચાલુ થાય એટલે એવું સગડીમાં તો એવું ના, સગડી સગડી આ તો નિર્જીવ વસ્તુ હોય, એને તો થોડું હોય તો ભાઈ તમારાથી રીહોણી હે તે હું તાર જોડે ચાલુ ના થવું ને પેલા ભાઈને બોલાવો તો ઈયન જોડે થવું, તમારા બૈરાંગત બગડી હોય વાની ને એવું બધું હોય તો વસ્તુ બે નંબરની છે સમજ્યા.
તો પછી તાણ કરવાનું શું આનું?
હા તો આ તો નિર્જીવ, આને તો જે આઈને લાઇટરથી કરે થઈ જાય. હવે તમારા બૈરાને નહીં થતી તો હવે તો યાર મને શું ખબર પડે આમાં
તો કરવાનું શું મારા? રોધી રોધીને કંટાળ્યો હું યાર હું તો મારાથી થાય એટલે મારે રોધવું પડે.
એવું હ. તો પછી તો તમારા બૈરાન બાજુ એમ શીખવાડવું પડે ને તમારે,
એરવી એમ કહે કે તમને મારા ઉપર ભરોસો નહીં.
એવું કે હે.
ઓહો, બૈરું તો હારું હ પાછું હારું હ, ચમ ભોળા પડીએ?
સારું હ કાકા, તમે ભોળા પડો, તમાર બૈરું હે ને રોધવું ના પડે ને એટલે આ નાટક કરો.
હા, એટલે મારા બૈરાનું
હું એમ નહીં કહેતો એનો વોક એવું, મારા મારો કહેવાનો મિનિંગ એવો નહીં યાર, પણ વસ્તુ તમારાથી થાય ને એનાથી ના થતું હોય એટલે એને રોધવું ના પડતું હોય એટલે તમને કે તમે એક વસ્તુ તો સમજ્યા નહીં, તમે અંદર બોલાવીને એમ કહો લે હું શીખવાડું તો ફટ દઈને લાઇટર ભોળામાં છોડ્યું, મિનિંગ શું થયો એનો?
એ તો હવે મને શું ખબર.
તો પછી તમે રોધતા હોય એટલે તમે એને હેલ્પ કરવા બોલાવી,
મરવું હા, ચાલુ કરવામાં લાઇટર ચોળે હતો, રોધવા માટે બોલાવતું હું ના કરે.
એ શું કરે એ વખત?
અરે તપેલો ચોળે શું તો
એમ નહીં, તમે રોધતા હોય એટલે શું કરે?
એટલે ટીવી જોવા.
અચ્છા બધાના ડખો હોય જ છે.
હા,
એને ટીવી જોવી હોય રોધવાના ટાઈમે. અત્યારે બૈરોન સિરિયલો ના ડખા હોય એટલે આ તમને એમ કહી દીધું કે આ સગડીનો વોક ગાઢ દીધો. નહીં વોક સગડીનો નહીં, વોક તમારો હ, બરોબર? એટલે બૈરું એવું લાયા હો તમે.
તે હું કરું? બૈરું બદલી દઉં? લેડ બદલી દઉં તાણ, લઈ આલ નવું બૈરું.
હું ચોથી લઈ આલું હોય, એક તો હું અટો ફરવું ને વાત કરો યાર.
તો પછી હવે ઓનો કોક તો ઈલાજ કર મારા ભાઈ, રોધી રોધીને કંટાળ્યો હું
એવું હોય ઈલાજ કરવો આમાં એક જ ઈલાજ હ, હોટલમાંથી મંગાવી દેવાનું રોજ યાર.
તાણે. હા,
રોધીને કંટાળ્યા હોય શું તમે યાર.
તો એવો કોઈ પૈસા વાળો નહીં રોજ હોટલોમાંથી મંગાઈ મંગાઈને ખાઉં યાર. હું યાર આવા આઈડિયા હાલે મતલબ વગરના.
તો ભાઈ બસ હે ને તમારે બૈરું જ નાટક કરે ના રોધવું પડે એનું. એ તો ચોખ્ખું ચિત્ર મને દેખાઈ રહ્યું હો. તો સિમ્પલ રસ્તો બતાવી દઉં તમને કે બંધ કરો આ સગડીમાં રોધવાનું અને દેશી ચૂલો કરો અને લાકડો હળગાવો અને રોધો એના ઉપર તાન.
હા,
બીજું તો શું કહું,
તો પછી આ સગડીનું શું કરવાનું?
કશો તો નહીં. સગડી તો મેલી દો પાછી તાણ, હાલ દઈએ તમને પૈસા પાછા. બાકી રોધવાનું તો મને દેખાય જ છે, તમારી કિસ્મતમાં જ છે.
સારું હેડ, એવું કરજે, તું આના પૈસા હાલ દે બરાબર. અને ચલ હેડ, એવું એ કરીએ આપણે, ચૂલો લાવી દઈએ, પણ ફૂંકો એ મારે જ મારવી પડશે.
તમારે તમારીમાં તો કોઈ છૂટકો નહીં.
હા, એ ચૂલો એનાથી તો નહીં હળગક પાછો.
ના હળકે ના હળકે કહું તો હું, લોચા સગડીમાં નહીં, લોચા તમારા બૈરામાં.
હા હેડ ને, એ તો ચૂલાનું કરી ગયું તો હાલ આ સગડીનું કર ને ભાઈ તું.
તો કશો વાંધો નહીં, સગડીના તો તમને શું ના હોય એવું લ્યો. એ આ તમારા સગડીના પૈસા પાછા, બરોબર?
સારું, હવે ચૂલાનો એ કોઈ બીજો આઈડિયા હોય તો બતાય ભાઈ, તો હું સારું રે.
કશો વાંધો નહીં. અને એક બીજી સલાહ આલું તમને, કપડાં ધોવાનું મશીન ને બીજો પોતો મારવાનો મશીન ને એ બધો લાવતા ના.
હા,
તો હું દુકાનવાળો હારો હું તો આ પાછું આલ્યું, બીજો હશે ને તો ભોડામાં ચોડશે હો. નેકળો.
મતલબ સગડી કમ્પ્લીટ હતી.
ઓવા.
વોક તો કર હતો.